મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફરીથી કીર્તિબેન પટેલ તેણે ઇન્સ્ટાગ્રામમાં આ એક વીડિયો મૂક્યો અને કોમેન્ટ્સ બોક્સમાં તો ખતરનાક કોમેન્ટો આવવા લાગી. હું તમને કોમેન્ટો વંચાવીને સંભળાવું, તમે પહેલાં કીર્તિબેન પટેલનો વીડિયો જોઈ લો.
લટકાવતા અને અટકાતા મને આવડતું નથી ને એટલા માટે જ હું લોકોની ઉડતી લઉં છું. ને શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે જેને લોકોના દુઃખ દેખાતા હોય ને એની આત્મામાં પરમાત્મા બિરાજમાન હોય છે. જય શ્રી કૃષ્ણ.
સિદ્ધાર્થ નામના વ્યક્તિએ લખ્યું છે, પહેલાં કપડાં પહેર પછી ધર્મનું જ્ઞાન આપ. હિતેશ નામના વ્યક્તિએ લખ્યું છે કે ચડ્ડી પહેરીને ભગવાન વિશે જ્ઞાન આપવું એ અયોગ્ય છે. જય શ્રી કૃષ્ણ. હજુ નામના વ્યક્તિએ લખ્યું છે કે કીર્તિબેન, તમને આ શોભતું નથી. કાનુડાએ લખ્યું છે, બરોબર છે, બરોબર છે. ભરવાડ ભીમભાઈ લખ્યું છે, તારો સડ્ડો સરખો પહેરતો તો ઘણું છે. તો કીર્તિભાઈને તેના વળતા જવાબમાં કહ્યું, હજુ મેં કાલે જ વાત કરી, નજર સારી હોય તો સામે ભલે નાગા ઊભા હોય પણ નજર ના બગાડવી જોઈએ, પણ તમારા નજર શબ્દ પર નહીં ગઈ, સીધી સડ્ડા પર ગઈ. મિત્રો, આવા બધા કોમેન્ટો ખરાબ લાગે. ભારત છે, ભારત દેશમાં આવી રીતે કોમેન્ટ કરવી સારું ના લાગે, યોગ્ય નથી. તમારે શું કહેવું છે? તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.